જય શ્રી રામ, હર હર મહાદેવ. 15 દિવસ પહેલે છોકરીઓ છોકરાઓના પ્રેમમાં પડે છે, પછી તેના માતા પિતાને છોડી દે છે અને કહે છે માતા પિતા બરોબર નથી. જે માતા પિતા પાલન પોષણ કરવા માટે કર્જ લેવે છે, જૂનાગઢ ભણાવે છે, અમદાવાદ ભણાવે છે, દિલ્હી, બંબઈ, કરજા કરીને, વ્યાજ પર પૈસા લઈને, ખેતર વેચીને, અને દીકરી કહે છે માતા પિતા બરોબર નહીં. ઘણીવાર મુકદમા કરે છે અદાલતમાં. મા બાપ રડે છે, પરેશાન રહે છે. આ દરેક ગામડામાં આવા કિસ્સા આજકાલ બને છે. દરેક ગામડામાં, કોઈ ગામડા બકાત નથી. શહેરોમાં તો બહુ બને છે. અને મા બાપ શર્મિંદા થાય. પ્રેમ કરવાથી મા બાપ શર્મિંદા થાય એવા પ્રેમ જગતમાં ન કરાય. પ્રેમ કરવાનું અપરાધ નથી, પ્રેમ ખૂબ કરો, પણ મા બાપ શર્મિંદા થાય આવા પ્રેમ ન કરાય. પણ આજકાલ તો પ્રેમમાં મા બાપ શર્મિંદા થાય છે, મા બાપ પરેશાન છે, મા બાપ રડે છે. જે દીકરીને મા બાપ મોટા કરે છે, છોકરાને મોટા કરે છે, અને 15 દિવસ પહેલે કોઈ છોકરા મળી જાવે, કોઈ છોકરી મળી જાવે તો મા બાપને છોડી દે. ઘણીવાર મુકદમા કરે છે કે મા બાપ કોઈ દિવસ અમંગલ ન કરે. પુત્ર અમંગલ કરી શકે, પુત્રી અમંગલ કરી શકે, મા બાપ અમંગલ કરે? એ જન્મ આપેલા છે. જે કરજા કરીને ભણાવતો હોય, જે સપના જોતો હોય કે મારો છોકરી, મારો છોકરો આગળ આવે, જગતમાં નામ કરે, એ થોડી સોચતા હોય કે બદનામ કરે. જે પ્રેમમાં મા બાપ શર્મિંદા થાય એ પ્રેમ ન કરાય. અને એ છોકરા પણ બરોબર ન હોય, છોકરી પર બરોબર ન હોય, જે કહેતી હોય કે તારા માટે મા બાપને હું છોડી દઉં, મા બાપને છોડી દઉં. અને છોકરા સારા હોય તો કોઈ દિવસ એવા વાત ન કરે, અને છોકરી પણ સારી હોય તો કોઈ દિવસ એવા વાત ન કરે. મા બાપ રડે છે, પરેશાન છે. ઘણા એવા માતા પિતા છે જે શ્રેષ્ઠ ઘરોના, મોટા મોટા સાહેબ છે, મોટા મોટા વેપારીઓ છે, એ લોકો ઘરમાંથી ન નીકળે. વાંક નથી માતા પિતા તો બેચારા, ખબર પણ ન હોય મા બાપને. પ્રેમ કરો. રૂકમણીજી કૃષ્ણ સાથે પ્રેમ કરે છે, સીતાજી પણ પ્રેમ, પણ કોના હારે? રામ હારે. માન મર્યાદાવાળા પરિવાર હોય તો પ્રેમ કરો. બાકી વાસના, એટલો વાસનાના કારણે મા બાપને છોડી દો, એ પ્રેમ નથી, વાસના છે, એ વિકાર છે, વિકૃતિ છે. અને એવા એવા પ્રેમ કરવાવાળા ન છોકરી સુખી રહે, ન છોકરા સુખી રહે, બેયને રડવાનું છે. કારણ કે મા બાપ રડે તો તમે સુખી ન થઈ શકો.